સુરતની ગોડાદરા પોલીસે મહારાષ્ટ્રના ધુલે વિસ્તારમાં આઝાદનગર પોલીસ મથક વિસ્તારમાંથી ચોરીની ઘટનાને અંજામ આપી ફરાર નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી 20,000ની રોકડ પણ રિકવર કરી છે.
સુરતની ગોડાદરા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગોડાદરા પોલીસની ટીમે પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે મહારાષ્ટ્રના ધુલે ખાતે ઘરફોડ ચોરી કરનાર આરોપી પટેલનગર બ્રિજ પાસે ઊભો છે, જેથી પોલીસે તપાસ કરી મિનાજ મોહમ્મદ રમજાન અંસારીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી રોકડ 20,000 કબજે કર્યા હતા. જે મામલે પૂછપરછ કરતા જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના ધુલે ખાતે આઝાદનગર પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી કરી હતી. આ રોકડ રકમ તેની છે. હાલ પોલીસે આરોપીને આઝાદનગર પોલીસ મથક ખાતે સોંપવાની તજવીજ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આરોપી અગાઉ પણ ઘરફોડ ચોરીમાં મહારાષ્ટ્ર ખાતે પકડાઈ ચૂક્યો હતો. Bureau report, S24 news, Surat.